નમસ્કાર મિત્રો, હું પ્રફુલ મકવાણા સતકેવલ વિદ્યા મંદિર સારસા તરફથી આપણું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 11માં વિષય નામાના મૂળ તત્વમાં ચેપ્ટર નંબર 10, એમાં કાચું સરવૈયું એની વાત કરીશું. મિત્રો, કાચું સરવૈયું એક પ્રકારનું પત્રક છે, બરાબર? એના વિશે ડિટેલ વાઇઝ હવે સમજીએ ચેપ્ટરમાં. એને ટ્રાયલ બેલેન્સ શીટ પણ કહેવામાં આવે છે. સૌપ્રથમ જોઈએ એનો ખ્યાલ, તો કે ધંધાના હિસાબો સાચા અને વ્યાજબી છે તે અંગેની જાણકારી બે બાબતોના આધારે નક્કી થાય છે. એમાં પહેલું, હિસાબો ગણિતની દ્રષ્ટિએ સાચા છે. સેકન્ડ, હિસાબો નિયમોના આધારે તૈયાર કરવામાં આવે છે. હિસાબો તૈયાર કરવાની પદ્ધતિ એ દ્વિનોંધી નામા પદ્ધતિ છે, જેમાં વ્યવહારની બે અસરો થતી હોય છે, ઉધાર અને જમા. તેથી બધા વ્યવહારોનો ઉધાર બાજુનો સરવાળો અને જમા બાજુનો સરવાળો જેટલો હોય છે, અથવા જમા બાજુનો સરવાળો એ ઉધાર બાજુના સરવાળા જેટલો હોય છે. જો ઉધાર અને જમા બાજુના સરવાળા સરખા ના હોય તો હિસાબો ગણિતની દ્રષ્ટિએ સાચા નથી એવું કહેવાય છે, બરાબર? તો મિત્રો, આમાં આપણે હવે કાચા સરવૈયા ટોપિકની જ વાત કરીએ, કારણ કે ટોપિકનું જ મહત્ત્વ અહીં આગળ વધારે છે. કાચું સરવૈયું એટલે શું? ટ્રાયલ બેલેન્સ શીટ એટલે શું? બરાબર? આપણે એવું કહીએ તો કાચું સરવૈયું એ એવું પત્રક છે જે ખાતાવહીમાં દર્શાવેલ ઉધાર બાકીઓ અને જમા બાકીઓ ગણિતની દ્રષ્ટિએ સાચી છે કે તે દર્શાવે છે. અહીં ઉધાર બાકીઓનો સરવાળો અને જમા બાકીઓનો સરવાળો સરખો હોવો જોઈએ તો જ કાચું સરવૈયું ગાણિતિક દ્રષ્ટિએ સાચું છે તેમ કહી શકાય, બરાબર? કાચું સરવૈયું જે તે દિવસનું તૈયાર કરવામાં આવે છે. દાખલા તરીકે શ્રી રમણલાલનું તારીખ 31/3/2015ના રોજનું કાચું સરવૈયું ઉપર મુજબનું શીર્ષક કાચું સરવૈયું તૈયાર કરતા પહેલાં આપવામાં આવે છે. આ કાચા સરવૈયામાં દર્શાવતી બાકીઓ જે તે હિસાબી સમયના અંતનું જે તે ખાતાનું તારણ રૂપ સ્વરૂપ છે, બરાબર? હવે કાચું સરવૈયાના આધારે એના લક્ષણો, કાચા સરવૈયાના લક્ષણો જોઈએ. એમાં પહેલું પત્રક છે. કાચું સરવૈયું પત્રકના સ્વરૂપમાં હોય છે, તે ખાતા તરીકે ગણવામાં આવતું નથી. સેકન્ડ, નિર્ધારિત સમય. કાચા સરવૈયાનો સમયગાળો નિર્ધારિત હોય છે. સામાન્ય રીતે કાચું સરવૈયું એક વર્ષ એટલે કે 12 માસ માટે હિસાબી વર્ષના અંતે તૈયાર કરવામાં આવે છે. 12 માસથી ઓછા સમયનું કાચું સરવૈયું પણ તૈયાર કરી શકાય છે. 3, ખાતાઓની ગાણિતિક ચોકસાઈ. ખાતાવહીમાં દર્શાવેલ તમામ ઉધાર બાકીઓ અને જમા બાકીઓ અહીં દર્શાવવામાં આવે છે. આ બંને બાકીઓના સરવાળા અંગેની ચોકસાઈ કાચા સરવૈયા દ્વારા નક્કી થતી હોય છે. 4 નંબર, દ્વિનોંધીનામા પદ્ધતિ. જ્યાં દ્વિનોંધીનામા પદ્ધતિનો ઉપયોગ થતો હોય ત્યાં કાચું સરવૈયું તૈયાર કરવામાં આવે છે. એટલે એની બે અસરો એમ, દ્વિનોંધીનામા પદ્ધતિ, બરાબર, દેશી નામું અને દ્વિનોંધી. વાર્ષિક હિસાબો પહેલાંનો તબક્કો. ધંધાના વાર્ષિક હિસાબો પહેલાં, મોસ્ટ એમપી પોઈન્ટ છે મિત્રો, યાદ રાખજો આ. ધંધાના વાર્ષિક હિસાબો પહેલાં કાચું સરવૈયું તૈયાર કરવામાં આવે છે. વાર્ષિક હિસાબો તૈયાર થતાં પહેલાં શક્ય તેટલી ભૂલો શોધવામાં આવે છે, જેથી કરીને હિસાબો સાચું અને વ્યાજબી ચિત્ર રજૂ કરે. હવે એના હેતુઓ જોઈએ મિત્રો, કાચા સરવૈયાના હેતુઓ. એમાં પહેલો હેતુ ગાણિતિક ચોકસાઈ. ખાતાવહીના ખાતાઓની ગાણિતિક ચોકસાઈ કાચા સરવૈયા દ્વારા કરવામાં આવે છે. ઉધાર બાકીઓ અને જમા બાકીઓ એનો સરવાળો સરખો છે તે તપાસવામાં આવે છે. સેકન્ડ, ભૂલો શોધવી અને સુધારવી. કાચા સરવૈયા દ્વારા ઉધાર અને જમા બાકીઓના સરવાળા સરખા ન થાય તો ભૂલો શોધવામાં આવે છે. 3, વાર્ષિક હિસાબોમાં સરળતા, એટલે કે કાચું સરવૈયું વાર્ષિક હિસાબો તૈયાર કરતા પહેલાંનું પગથિયું છે. શક્ય તમામ ભૂલો આ તબક્કે શોધવામાં આવે છે, જેથી કરીને વાર્ષિક હિસાબોની ભૂલો ન્યૂનતમ રહે અથવા ભૂલો રહેતી નથી, જેથી વાર્ષિક હિસાબો સરળતાથી ઝડપી ધોરણે તૈયાર થઈ શકે છે. 4 નંબર, ખાતાઓની બાકીઓ. હિસાબોમાં જેટલા પણ ખાતાઓ હોય તે દરેક ખાતાઓની બાકીઓ કાચા સરવૈયામાં દર્શાવવામાં આવે છે. તેથી કોઈ પણ ખાતાની બાકી કાચા સરવૈયા પરથી ઉપલબ્ધ થાય છે. કાચું સરવૈયું આમ હિસાબી પદ્ધતિનું ખૂબ જ અગત્યનું અંગ છે. કાચું સરવૈયું બંને બાજુના સરવાળા સરખા દર્શાવે તો ગાણિતિક સિવાયની બધી જ ભૂલો શોધવાની બાકી રહે છે. હવે એ સિવાયની બધી ભૂલો આપણે શોધીએ એટલે કે કાચા સરવૈયામાં આપણને ભૂલ ખબર પડે છે, સરવાળો સરખો ના મળે તો.
કાચું સરવૈયું તૈયાર કરવાની રીતો, એમાં પહેલી રીત સરવાળાની પદ્ધતિ, બરાબર? સરવાળાની પદ્ધતિ. તો કે આ પદ્ધતિમાં દરેક ખાતાની ઉધાર બાજુ અને જમા બાજુનો સરવાળો કરવામાં આવે છે. ઉધાર બાજુના સરવાળાને જમા બાજુના સરવાળાને દર્શાવવામાં આવે છે. દાખલા તરીકે રમેશને ઉધાર માલ વેચ્યો 20,000, રમેશ પાસેથી 18,000 રોકડા મળ્યા. વેચાણ વખતે રમેશ ખાતે ઉધાર 20,000 થશે. તેમને ચૂકવ્યા ત્યારે તેમના ખાતે જમા 18,000 થશે. આ જ રકમ કાચા સરવૈયામાં ઉધાર બાજુ સરવાળા તરીકે 20,000 અને જમા બાજુના સરવાળા તરીકે 18,000 દર્શાવવામાં આવે છે. સામાન્ય રીતે આ પદ્ધતિ ઓછી પ્રચલિત છે, એટલે આ પદ્ધતિનો તમારે પણ એક્ઝામ્પલમાં વધારે પડતો ઉપયોગ કરવાનો હોતો નથી, પણ આપણે એની સમજૂતી ફક્ત મેળવી લઈએ. તો કે કાચું સરવૈયું, ખાતાનું નામ, ઉધાર ખાતાની ઉધાર બાજુનો સરવાળો અને જમા બાજુનો સરવાળો, બરાબર? રકમ તમને આપેલી હોય છે, એ રીતે આ નમૂનો તમારે યાદ રાખવાનો મિત્રો. ઉપર હેડિંગમાં તમારે નામ ફરજિયાત લખવાનું, જે વ્યક્તિ વેપારી હોય એનું નામ. શ્રી ધર્મના ઉદાહરણ એક લઈએ. શ્રી ધર્મના હિસાબી ચોપડા પરથી તારીખ 31/3/2015ના રોજ વિવિધ ખાતાના ઉધાર બાજુ અને જમા બાજુના સરવાળા આપ્યા છે, તે પરથી કાચું સરવૈયું તૈયાર કરો. હવે સૌપ્રથમ પહેલાં મૂડી આપેલી છે 90,000, ઉપાડ ખાતું 20,000, પરમનું ખાતું 30,000, પરમનું ખાતું 30,000 ને 9,500, કરમનું ખાતું 4,000 ને 6,000, અસ્મિતાનું ખાતું 6,000 8,000 અને 2,000, ખુશ્બુનું ખાતું 10,000 ને 3,000, શેઠ એન્ડ બ્રધર્સનું ખાતું 9,000 અને 2,000, રોકડ ખાતું 57,000 49,500, બેંક ખાતું 30,000 8,000, ફર્નિચરનું ખાતું ઉધાર બાજુ પર 20,000, ખરીદ ખાતું 25,000, વેચાણ 28,000 જમા બાજુ, પગાર 5,000, મજૂરી 6,000, સ્ટેશનરી 1,000 અને વટાવ 2,000 અને જમા બાજુ પર ખરીદ પરત ખાતું 2,000, બરાબર? એ રીતે દર્શાવવામાં આવે છે. હવે સરવાળાની પદ્ધતિમાં મિત્રો તમારે કંઈ નહીં કરવાનું, જે છે એ રીતે બાકીઓ મૂકી દેવાની અને ટોટલ ફક્ત કરવાનું છે. શું કરવાનું છે? ટોટલ. એટલે બંને બાજુનું ટોટલ કેવું મળે? સરખું મળે છે, બરાબર? બસ એ સરવાળાની પદ્ધતિ એને કહેવાય છે. હવે મેઇન પદ્ધતિ છે અહીં આગળ બાકીની પદ્ધતિ, બરાબર મિત્રો? બાકીની પદ્ધતિ. એમાં બાકીની પદ્ધતિમાં આ પદ્ધતિમાં ઉધાર બાજુના સરવાળા અને જમા બાજુના સરવાળાના તફાવતને કાચા સરવૈયામાં દર્શાવવામાં આવે છે. ખાતાની ઉધાર બાજુનો સરવાળો વધારે હોય ત્યારે તફાવત ખાતાની જમા બાજુએ આવે છે, પણ તે ઉધાર બાકી ગણાય છે. ખાતાની જમા બાજુનો સરવાળો વધારે હોય ત્યારે તફાવત ખાતાની ઉધાર બાજુએ આવે છે, જેને જમા બાકી ગણાય છે. વ્યવહારની આ પદ્ધતિ પ્રચલિત છે. આ રીતના આધારે વાર્ષિક હિસાબો તૈયાર કરવામાં આવે છે. સૌપ્રથમ આપણે ખાતાની વાત કરીએ. ઉપરના પાના નંબર 228ના ઉદાહરણ, રમેશનું ખાતું 20,000 જમા બાજુ 18,000 દર્શાવે છે. તો ઉધાર બાજુ 20,000 અને જમા બાજુ પર 18,000. તો એનું ખાતું છે, જોઈ લો અહીંયા આગળ. રમેશનું ખાતું વેચાણ 20,000 છે અને અહીં આગળ ખાલી 18,000 હતા ફક્ત, બરાબર, જમા બાજુ પર. એટલે આપણે 20માંથી 18 બાદ કરે એટલે 2,000 આવ્યા. અહીં જે 2,000 આવ્યા એને બાકી આગળ લઈ ગયા કહેવાય. હવે આ કઈ બાકી કહેવાય મિત્રો? ઉધાર બાકી. કઈ બાકી? સામેવાળાના નામ, એટલે ઉધાર બાકી. ઓકે, તો આ રીતે આપણે બાકીની પદ્ધતિ છે આ. હવે આમ કાચા સરવૈયા 20,000 ઉધાર બાજુ અને 18,000 જમા બાજુ દર્શાવવાના બદલે ઉધાર બાજુ 2,000 ચોખ્ખી રકમ બતાવવામાં આવે છે. તો કાચું સરવૈયું પત્રકના સ્વરૂપે અથવા ખાતાના સ્વરૂપે તૈયાર કરી શકાય છે. ઉધાર બાકીઓ અને જમા બાકીઓના સ્વરૂપે ઉદાહરણ નંબર 2 પત્રક પ્રમાણેનું કાચું સરવૈયું બતાવે છે, જેમાં પ્રથમ ખાનું ખાતાનું નામ, બીજું ખાતાવહી પાન નંબર, ત્રીજું ઉધાર બાકી અને ચોથું જમા બાકી દર્શાવે છે. હવે ઉદાહરણ નંબર 2 જોઈએ. નીચેની બાકીઓ ઇન્દરના હિસાબી ચોપડામાંથી લેવામાં આવી છે. તેના પરથી 31/3/2015ના રોજનું કાચું સરવૈયું તૈયાર કરો. ખાતાનું નામ બંને બાજુ આપેલું છે. મિત્રો, આમાં તમને એક વસ્તુ ખબર હોવી જોઈએ કે કઈ બાકી કોને લાગે, બરાબર, કયું ખાતું લાગે છે ને. તો સૌપ્રથમ પહેલાં મૂડી ખાતું છે, બરાબર, સમજ લઈએ બધી બાકીઓ. મૂડી ખાતું એટલે એની કયું ખાતું લાગે એમાં? મૂડી ખાતામાં. તો મૂડી ખાતામાં એક કેપિટલ એકાઉન્ટ, આપણે ઇંગ્લિશમાં એને એવું કહેવાય, એટલે એની જમા બાકી હોય. કઈ બાકી હોય? જમા બાકી. જોઈ લો, બરાબર. અહીં આગળ વ્યક્તિ ખાતું અને ધંધામાં મૂડી કોણ લાવે? માલિક, બરાબર. માલિકને આપણે પાર્ટનર કહેવાય. હવે પાર્ટનર જે તમારા ધંધામાં જે પણ લાવે છે એ રકમ અહીં આગળ આપણે ઓળખીએ તો એ પાર્ટનર અથવા માલિક, બરાબર. આ માલિક જે પણ રકમ લાવે છે એને આપણે મૂડી કહીએ. મૂડી એક પ્રકારની જમા બાકી છે એની, પણ એ વ્યક્તિ ખાતું છે. કયું ખાતું લાગે એને? વ્યક્તિ, કારણ કે લાવે છે કોણ? માલિક. એટલા માટે માલિક કોણ છે? વ્યક્તિ. ઓકે, દેવું છે એટલે એની જમા બાકી. જો યાદ રાખજો મિત્રો, મિલકત હોય ને એની ઉધાર બાકી હોય, બરાબર? આ નોટ કરી દેજો. મિલકત ઉધાર બાકી, દેવા જમા બાકી, ખર્ચ ઉધાર બાકી, પછી આવક જમા બાકી, બરાબર? આ નિયમ છે. મિલકતની ઉધાર બાકી, દેવાની જમા બાકી, ખર્ચની ઉધાર બાકી અને આવકની જમા બાકી, બરાબર? એટલે આ ખબર હોવી જોઈએ. ઉપાડ, ઉપાડ કોણ કરે? માલિક. એટલે માલિક ઉપાડ કરે એટલે એ પણ ઉપાડ ખાતું પણ શું લાગે? ઉપાડ વ્યક્તિ ખાતું લાગે. કયું ખાતું લાગે? વ્યક્તિ, બરાબર? અને એ પણ ઉધાર બાકી. એની કઈ બાકી? ઉધાર બાકી, કારણ કે ઉધાર બાજુ પણ નોંધાય છે. પછી દેવાદાર, દેવાદાર એ પણ વ્યક્તિ છે એટલે વ્યક્તિ ખાતાનો નિયમ લાગે, પણ માલ મિલકત ખાતામાં એ દેવાદાર છે આગળ વ્યક્તિ ખાતામાં દેવાદારો, બરાબર? પહેલાં કોષ્ટક પ્રમાણે આપણે નીચેની આ બધી માહિતી સમજી લઈએ મિત્રો, કઈ કઈ બાકીઓ છે. ઉધાર બાકીમાં શું શું આવે? તો કે ઉપાડ ખાતું, દેવાદારો, માલ મિલકતમાં પાછું રોકડ, ફર્નિચર, બેંક સિલક, 10%ની સરકારી જામીનગીરીની લોન, શરૂઆતનો સ્ટોક, ખરીદી, વેચાણ માલ પરત, ઉપજ રોજગારના ખાતા. એટલે ખર્ચ હંમેશા ઉધાર થાય, તો બેંક કમિશન, વીજળી ખર્ચ, મજૂરી, પગાર, આપેલ વટાવ, ગાડા ભાડું, આગથી થયેલ નુકસાન અને ટેલિફોન ખર્ચ. એ પ્રમાણે આપણે જમા બાકીઓ જોઈએ. જમા બાકીમાં મૂડી ખાતું, લેણદારો અને બેંક લોન, બરાબર? પછી માલ મિલકતમાં આગથી બળી ગયેલ માલ, વેચાણ ખાતું, ખરીદ માલ પરત ખાતું, અંગત વપરાશ માટે લીધેલ માલ અને ઉપજ ખાતામાં મળેલ કમિશન અને મળેલ વટાવ. હવે આપણે એક્ઝામ્પલ પ્રમાણે જઈએ મિત્રો, તો પહેલાં પહેલું તમારે જવાબમાં હેડિંગ મારવાનું, એટલે કે ઇન્દરનું તારીખ 31/3/2015ના રોજનું કાચું સરવૈયું. પહેલું ખાનું ખાતાનું નામ, બીજું ખાતા પાન નંબર, ખાતાની ઉધાર બાકી અને જમા બાકી. આ રીતે પહેલાં કોષ્ટક બનાવી દેવાનું, એટલે કે પત્રક કાચું સરવૈયાનું. પહેલાં મૂડી, મૂડીની હંમેશા કઈ બાકી હોય? જમા બાકી. મેં તમને કહ્યું કે દેવાની હંમેશા જમા બાકી હોય, બરાબર? મિલકતની ઉધાર બાકી હોય, ખર્ચની ઉધાર અને આવકની જમા, બરાબર?
ઉપાડ ખાતું, એની પણ કઈ બાકી? ઉધાર બાકી, બરાબર? કારણ કે ઉપાડ હંમેશા શું થાય? ઉધાર થાય, વ્યક્તિ લેનાર છે ને એટલે. દેવાદાર, દેવાદારની ઉધાર બાકી, એ મિલકત છે એટલે 43,750. લેણદાર, લેણદારની જમા બાકી, કારણ કે દેવું છે 35,600. રોકડ, તમારી જોડે કેશ છે એટલે કે માલ મિલકત નિકાલ, હા, માલ મિલકત ખાતું લાગે એમાં, એટલે 88,050. ફર્નિચર 25,000, એની ઉધાર બાકી. બેંક 39,900, એની ઉધાર બાકી. મળેલ કમિશન એની જમા બાકી 1,500, કારણ કે જમા થાય, બરાબર? પછી બેંક કમિશન 350. વીજળી ખર્ચ 6,200, મજૂરી 1,500, પગાર ખર્ચ કહેવાય એટલે ઉધાર. આગથી બળી ગયેલ માલ એની જમા બાકી, કારણ કે કોઈ પણ રીતે માલ જાય તો જમા, બરાબર? પછી આગળ 10%ની સરકારી જામીનગીરી ઉધાર બાકી. શરૂઆતનો સ્ટોક ઉધાર બાકી 75,000. ખરીદ ખાતું ઉધાર 73,250. વેચાણ 1,06,000 જમા બાકી. ખરીદ માલ પરત જમા બાજુ પર 9,250. વેચાણ પરત ઉધાર બાજુ પર 6,250. અંગત વપરાશ માટે લીધેલ માલ એ કઈ બાજુ? જમા બાજુ, બરાબર? કોઈ પણ રીતે જાય ને માલ તો. બેંક લોન, બેંક લોન છે એટલે એ દેવું છે 25,000, બરાબર? જમા બાજુ. આપેલ વટાવ ઉધાર બાજુ પર 5,000. મળેલ વટાવ 1,500. ગાળા ભાડું 1,000. આગથી થયેલ નુકસાન 3,000. ટેલિફોન ખર્ચ 1,000. તો મિત્રો, આ પ્રમાણે આપણે એન્ટ્રી કરવાની છે, જેને કહેવાય કાચું સરવૈયું. હવે કાચા સરવૈયામાં મિત્રો તમારે એક મોસ્ટ ટાઈમ બી યાદ રાખવાનું કે જે કાચા સરવૈયાનો સરવાળો છે એ બંને બાજુ કેવો મળવો જોઈએ? સરખો. તો તમારે કાચું સરવૈયું બંધ થાય છે એમ કહેવાય છે, બરાબર? તો કાચું સરવૈયું એક પ્રકારનું એક પત્રક છે એવું આપણે સમજાય. હવે ઉપરના ઉદાહરણને તમે નીચે આ બીજી રીતે પણ લખી શકો છો, બરાબર? ઉધારને જમા બાકી તમે પહેલાં જે બનાવ્યું એમાં જોડે લખતા હતા ઉધાર બાકી અને જમા બાકી. આમાં ટૂંકમાં કે એક બાજુ ડાબી બાજુ ઉધાર અને જમણી બાજુ જમા બાકી, એમ ઉધાર બાકી અને જમા બાકી, એ રીતે રકમનું ખાનું બનાવીને આપણે આ રીતે પણ બનાવી શકીએ છીએ, જે તમને આ નમૂનો આપેલો છે, જે આગળનું જ એક્ઝામ્પલ એની એન્ટ્રી બધી અહીં આગળ કરેલી છે, બરાબર? તમને ખબર હોવી જોઈએ કે વ્યક્તિ ખાતું કોને કહેવાય, માલ મિલકત ખાતું કોને કહેવાય, ઉપજ ખર્ચ ખાતું કોને.
કહેવાય. હવે મિત્રો, આમાં બંને બાજુનું ટોટલ સરખું મળવું જરૂરી છે, એટલે 4,09,250 બંને બાજુ કાચા સરવૈયાનું ટોટલ મળે તો જ આપણું કાચું સરવૈયું કમ્પ્લીટ છે એવું કહેવાય છે. માટે હંમેશા ધ્યાન રાખવું કે બંને બાજુ ટોટલ સરખું મળવું જોઈએ. ઉદાહરણ નંબર 3 જોઈએ. હવે શ્રી અમિતના ચોપડેથી તારીખ 31/3/2016ના રોજ નીચેની બાકીઓ લેવામાં આવી હતી. આ બાકીઓ પરથી શ્રી અમિતનું કાચું સરવૈયું તૈયાર કરો. હવે આ રકમ આપેલી છે. આમાં તમારે પહેલાં માલિકની મૂડી, બેંક સિલક, મુસાફરી ખર્ચ, દેવાદારો, ભાડું, ખરીદમાલ પરત, ખરીદી, પ્રોવિડન્ટ ફંડ, યંત્રો, લેણદારો, સ્ટેશનરી ખર્ચ, મળેલ વટાવ, હુંડી, કમિશન મળેલ અને મિત્ર પાસેની લોન, ઉપાડ, રોકડ સિલક, પગાર, મળેલ વ્યાજ, વેચાણ માલ પરત, વેચાણ, પ્રોવિડન્ટ ફંડમાં ફાળો, લીધેલ લોન, માલ સ્ટોક, જાહેરાત ખર્ચ, ફર્નિચર, આપેલ વટાવ, લેણી હુંડી, ગાલખાદ અને ચૂકાના બાકી. બરાબર, ચૂકાના ખર્ચા ચૂકાના બાકી છે. હવે આ બધાની એન્ટ્રી તમને ખબર હોવી જોઈએ મિત્રો કે કઈ બાકી છે, બરાબર, કયું ખાતું લાગે એને. સૌપ્રથમ કોષ્ટક મુજબ આપણે સમજી લઈએ ઉધાર બાકીઓ કઈ કઈ છે. એમાં ઉપાડ, લેણી હુંડી, બેંક સિલક અને દેવાદાર વ્યક્તિ ખાતા લાગે. કારણ કે જો ઉપાડ કોણ કરે કે માલિક, લેણી હુંડી એટલે તમે કોને હુંડી લખો, લેણી હુંડી એટલે કે તમે જેની જોડે પૈસા માગો છો, બરાબર, એના માટે. પછી બેંક સિલક, બેંક સિલક એટલે બેંક કોણ છે, સંસ્થા છે એક પ્રકારની, બરાબર, એટલે એમાં દેવાદાર એટલે કે ગ્રાહક, એ પણ વ્યક્તિ છે એટલે વ્યક્તિ ખાતા લાગે. હા, માલ મિલકતના ખાતા એટલે ખરીદી, યંત્રો, રોકડ સિલક, વેચાણ માલ પરત, માલ સ્ટોક, ફર્નિચર, બરાબર. મુસાફરી ખર્ચ એ પણ ઉપજ છે, ખર્ચ છે આપણો. ભાડું, સ્ટેશનરી ખર્ચ, પ્રોવિડન્ટ ફંડમાં ફાળો, જાહેરાત ખર્ચ, આપેલ વટાવ, ઘાલખાદ અને પગાર, બરાબર. જવાબ વાક્યમાં માલિકની મૂડી, પ્રોવિડન્ટ ફંડ, લેણદારો, દેવી હુંડી, લીધેલ લોન, મિત્ર પાસેથી લીધેલ લોન, ખર્ચા ચૂકાના બાકી, ખરીદ માલ પરત, વેચાણ, મળેલ વટાવ, મળેલ કમિશન અને વ્યાજ, બરાબર. તો આ પ્રમાણે ઉધાર બાકી અને જમા બાકી પ્રમાણે આપણે એન્ટ્રી કરીએ. શ્રી અમિતનું તારીખ 31/3/2016ના રોજનું કાચું સરવૈયું. અહીંથી જવાબ ચાલુ થાય મિત્રો, યાદ રાખજો, બરાબર. આ આપણો જવાબ છે. એમાં ઉધાર બાકી એટલે કે પહેલું બેંક સિલક, અંદર જોઈને રકમમાં તમારે કઈ રીતે એન્ટ્રી કરવાની મિત્રો, અહીં જોવાનું. પહેલું તો કે માલિકની મૂડી, માલિકની મૂડી છે તો માલિકની મૂડી એ શું કહેવાય, આપણું દેવું છે, એટલે જમા બાજુ પર માલિકની મૂડી આ રીતે એન્ટ્રી કરવાની, બરાબર, જમા બાજુ પર. પછી બેંક સિલક, બેંક સિલક એ આપણી મિલકત છે એટલે બેંક સિલક કઈ આવે અહીંયા આગળ ઉધાર બાજુ 14,000, બરાબર. આ રીતે એન્ટ્રી કરતા જવાનું. પછી છે મુસાફરી ખર્ચ 480. તો મુસાફરી ખર્ચ એ ખર્ચ કહેવાય, એટલે કઈ બાજુ લખાશે? ઉધાર બાજુ, મુસાફરી ખર્ચ 400. એ રીતે પછી દેવાદાર, દેવાદારની કઈ બાકી? ઉધાર, એટલે દેવાદારો આપણી શું છે? મિલકત, એટલે ઉધાર બાજુ, બરાબર. એ રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે એન્ટ્રી કરવાની છે. પછી ભાડું, ભાડું 600 ઉધાર છે એટલે ખર્ચ છે. ખરીદી પણ ઉધાર થાય. યંત્રો એટલે મિલકત, એ પણ ઉધાર. સ્ટેશનરી ખર્ચ એટલે એ પણ ઉધાર. ઉપાડ, ઉપાડ હંમેશા વ્યક્તિગત એટલે ઉપાડ ખાતે ઉધાર, એટલે ઉધાર બાકી. રોકડ સિલક એની પણ ઉધાર બાકી. પગારની પણ ઉધાર બાકી, ખર્ચ એટલા માટે. વેચાણ માલ પરત, વેચાણ જમા થાય તો વેચાણ માલ પરત શું થાય? ઉધાર, એટલા માટે ઉધાર. પ્રોવિડન્ટ ફંડમાં ફાળો, પ્રોવિડન્ટ ફંડમાં ફાળો એક પ્રકારનો શું છે? તમારો ખર્ચ છે એમ, કારણ કે પીએફ, પ્રોવિડન્ટ ફંડ કોઈ કંપની હોય છે, બરાબર, અથવા કોઈ કંપની હોય એમાં કર્મચારીઓનો પીએફ કપાય છે, એટલે દર મહિને કે દર મહિને પીએફ કપાય. આ પીએફની રકમ એને 2 વર્ષ કે 5 વર્ષે કે કોઈ પણ વર્ષે એને ડબલ થઈને મળે છે, એટલે કે આ રકમ આપણે કંપનીએ ચૂકવવાની હોય છે કર્મચારીને. એટલે પ્રોવિડન્ટ ફંડમાં ફાળો એ કંપની માટેનું એક પ્રકારનું શું છે? દેવું છે, એટલે ખર્ચ છે એવું કહેવામાં આવે છે. માલનો સ્ટોક 34,000, જાહેરાત ખર્ચ 480, ફર્નિચર 9,800, આપેલ વટાવ 400, લેણી હુંડી 6,000, ઘાલખાદ 1,000, બરાબર. જમા બાજુ પર માલિકીની મૂડી આવી ગઈ, ખરીદ માલ પરત 1,400, પ્રોવિડન્ટ ફંડ 1,000. આ પ્રોવિડન્ટ ફંડને ટૂંકમાં આપણે પીએફ પણ કહી શકીએ છીએ. પીએફ કંપનીમાં કે દુકાનમાં ગમે તે જગ્યાએ પીએફની રકમ શું કરે? જમા કરે છે, બરાબર. લેણદારો 8,640, મળેલ વટાવ 280, દેવી હુંડી 3,000, મળેલ કમિશન 4,000, મિત્ર પાસેથી લોન 6,000, મળેલ વ્યાજ 200, વેચાણ 36,800, લીધેલ લોન 9,200 અને ખર્ચા ચૂકવવાના બાકી 8,000, બરાબર. તો મિત્રો આ પ્રમાણે આપણે જોઈએ એક્ઝામ્પલ, તો આમાં બે બાકીઓ, ઉધાર બાકી અને જમા બાકી, આ બંનેનું ટોટલ કેવું મળવું જોઈએ? સરખું મળવું જોઈએ. એટલે અહીંયા આગળ 1,26,250, તો જમા બાજુ પણ 1,26,250 અહીંયા આગળ મળવા જોઈએ, તો જ આપણું કાચું સરવૈયું અહીંયા આગળ બંધ થાય છે. તો મિત્રો આ પ્રમાણેના વ્યવહારો પ્રમાણે તમને ખાતાની બાકી આવડવી જોઈએ, ખાતાના નામ ખબર હોવી જોઈએ, ઉધાર બાકી છે કે જમા બાકી એ ખબર હોવી જોઈએ, બરાબર. તો એ પ્રમાણે આપણે એક્ઝામ્પલ ગણી શકીએ છીએ. નેક્સ્ટ એક્ઝામ્પલ આપણે પછીના વિડીયોમાં જોઈશું મિત્રો. Thank you, thank you very much.